નમસ્કાર. માટીમાંથી અવનવું સર્જન કરીએ. જો આ માટીમાંથી અંગ્રેજીના અક્ષર, મૂળાક્ષર બનાવેલા છે. જો આ માટીમાંથી એકદમ સહેલી રીતે આપણે આ રીતે જો ગોળ બનાવી હાથેથી, એટલે સરસ મજાની હાથની કસરત થાય છે. અને જો આ રીતે આપણે આકારો બનાવીએ છીએ અને આકાર જુઓ એટલા સરસ બને છે ને કે એને આપણે હાથમાં લઈ અને જુઓ પકડી પણ શકીએ છીએ અને ચીકણી માટી હોય એટલે તૂટતા પણ નથી. જો જોઈ શકો છો, બધા અક્ષર છે એ આપણે પકડી શકીએ છીએ. જુઓ, હવે આને આપણે સરસ મજાનો લાકડાની પટ્ટીને પણ કલર કરી દઈશું અને મૂળાક્ષરને પણ કલર કરી દઈએ સરસ મજાનો. જો આખી ABCD આખી ABCD લખી દીધી છે, આ રીતે બનાવી દીધા છે અંકો. હવે એને સરસ મજાનો આપણે કલર કરી દઈએ. હવે જુઓ, એબીસીડીને કલર કરવા માટે આપણે શું કરીશું તો ફેવિકોલ અને આ રીતે સફેદ કે કોઈ પણ કલરનું આપણે લગાડી દઈશું. અને જો સરસ મજાના સુકાઈ ગયા છે અને સરસ લાગે છે અને એકદમ મજબૂત હોય છે, માટી ચીકણી હોય છે એટલે. તો એનો આપણે શું કરીશું તો એની ફરતે ફરતે આપણે આ છે ત્યાં ફેવિકોલ લગાડી દઈશું. ફેવિકોલ કે આપણી પાસે જે હોય આ રીતે લગાડ્યા પછી હવે આપણે એને આ રીતે ચોંટાડી દઈશું અને આની ઉપર બધા અક્ષર ઉપર આપણે આપણને ગમતો એવો કલર લગાડી અને સરસ મજાની આકર્ષક આપણે ABCD તૈયાર થઈ જશે. એબીસીડીનો એક સરસ મજાનો નમૂનો તૈયાર થઈ જશે. જુઓ, એકદમ યુનિક. તો આપણે હવે એને આખા લગાડી દઈશું બધાને અને લગાડ્યા પછી વોટર કલરથી આપણે એને કલર કરી દઈએ. જુઓ, એબીસીડીને આપણે સરસ મજાનો કલર કરી દીધો છે, આખી ABCD. જો આ રીતે.
આપણી સરસ મજાની ABCD તૈયાર થયા પછી માટીમાંથી આપણે બનાવી હોય એવી લાગતી જ નથી. જુઓ, કેવી સરસ મજાની આકર્ષક તૈયાર બજારમાંથી લાવ્યા હોય તેવી લાગે છે.